પણ આ ગાંધીની દુનિયા, ગાંધી સાથે અત્યારે પણ તમે કામ કરો છો, અત્યારે પણ જેલ પ્રોજેક્ટ ચાલે છે, પણ આ તમામ બાબતોની વચ્ચે ફરીથી એક ભૂતકાળનો સવાલ એ થાય કે પ્રશાંત દયાળ જ્યારે પાછળ વળીને જુએ છે પોતાના જીવન વૃત્તાંતને, કેવું લાગે?
ઘણું બધું સારું થયું સાથે ઘણું બધું ખરાબ પણ થયું, એટલે ખોટું પણ મેં કર્યું છે, ખોટા નિર્ણયો પણ હશે મારા, કેટલાય લોકોને મેં તકલીફ પણ આપી હશે. તો આ તો જિંદગી છે કે બધું જ સારું થયું હશે ને બધું જ મારાથી ઉત્તમ થયું હશે એવું પણ નહીં થાય. ઘણી ભૂલો પણ થઈ હશે કે જેના કારણે કોઈને નુકસાન પણ થયું હશે, એનો અફસોસ જરૂર થાય. ખબર પડે પાંચ દસ વર્ષ આગળ ગયા પછી કે આપણો આ નિર્ણય ખોટો હતો.
એવી કોઈ ઘટના કે જે અફસોસ કરાવતી હોય આજે?
હા છે ને. આજે મારી બેફામ જિંદગી, ગુનેગારો સાથે મોડા સુધી બેસવું. મેં કીધું ને, મારો સૌથી પ્રિય પાત્ર કોઈ હતું ને તો મારા બાબા હતા. એ દિવસ એવું બન્યું કે હું રાત્રે આવ્યો ઘરે, મારા દીકરા આકાશનો જન્મ થઈ ચૂક્યો હતો. આકાશ દસ બાર દિવસનો હતો, મોસાળમાં હતો શિવાનીને.
હમ
હું રાત્રે આવ્યો, જમ્યો અને બૂટ પહેર બહાર નીકળતો હતો. હું બૂટ પહેરી રહેતો એટલે મારા પપ બાબાએ પૂછ્યું કે ક્યાં જાય છે? એટલે મારી આઈએ નારાજ થતાં એવું કહ્યું, ક્યાં જતો હશે આ, શું કામ પૂછો છે ને, ઢીંચવા જતો હશે,
અચ્છા.
એવું કીધું. હું કંઈ બોલ્યો નહીં, હું નીકળી ગયો. એ ગુનેગારો સાથે, એ પોલીસ ઓફિસરો સાથે બેસતો હતો. એક પેગ બે પેગ પીધા ત્યાં મને અકળામણ થતી હતી, બેચેની થઈ રહી હતી કંઈક. હું આખી રાત દારૂ પીનારો માણસ, એ દિવસે મને એવું થઈ રહ્યું હતું કે હું શું કામ દારૂ પીવું, મને કંઈ મજા જ નહોતી આવી રહી. સાડા બાર એક થયો, મેં કીધું હું જઉં. બધાએ મને પૂછ્યું કે કેમ? હવે અમારી જે બેઠક હતી તો રોજ સવારે પાંચ છ વાગે જ પૂરી થતી હતી. મેં કીધું ના, મારે જવું છે. હું ઘરે આવ્યો. ઘરે આવ્યો ત્યારે મારું ઘર ફ્લેટ ત્રીજા માળે, મારા ઘરની લાઇટ ચાલુ હતી. મને એમ કે ઘરની લાઇટ કેમ ચાલુ હશે અત્યારે, કારણ કે મારા મા બાપ તો રોજ નવ દસ વાગે સૂઈ જનારા લોકો, એક સવા વાગ્યોને લાઇટ ચાલુ. હું ઉપર ગયો, દરવાજો મારી માએ ખોલ્યો અને મારા બાબા ખાંસી રહ્યા હતા. એવું શું થાય? તો એવું કહે છે કે મને ગેસ થયો છે, ગેસ થયો છે. ઘરની જે ઘરગથ્થુ દવાઓ હતી આપી. ત્યારે તો કે એમ્બ્યુલન્સની કોઈ આવી વ્યવસ્થા નહોતી, એટલે મારો મિત્ર છે હિતેશ પટેલ પહોંચી, એને મેં ફોન કર્યો, એ આવ્યો એની કાર લઈને.
અને એમને અમે દવાખાને લે, પણ એમને એ સિવિયર એટેક જ ચાલુ હતો અને દવાખાને પહોંચીને પેલા રસ્તામાં એ ગુજરી ગયા. અફસોસ એ જ છે કે એણે મને કોઈ દિવસ સારો જોયો જ નહીં,
આજે પણ આ વાતનું દુઃખ,
એણે મને બદલાયેલો જોયો જ નહીં.
કદાચ આજે એમને પ્રશાંત દયાળ જોયો હોત તો આખું જીવન એમને એમ લાગત કે ઠીક છે એણે જે કંઈ પણ કર્યું.
રાજી રહેત.
કારણ કે આજે હું પણ જોઉં છું પ્રશાંત દયાળે અનેક લોકોમાં જે છે જીવન પરિવર્તન લાવવાના પ્રયાસ કર્યા, અનેક લોકોને બહાર કાઢ્યા. એ મુશ્કેલીમાંથી તો બહાર સૌ કોઈ કાઢી લે એક વખત, પણ એક વખત જે જીવનને રૂપાંતરિત કરી દેવું કોઈ વ્યક્તિને, એવા પણ મેં કિસ્સાઓ તમારા જોયા છે. આજે હું પોતે જ છું કે હું પોતે જ અત્યારે પત્રકાર બનીને તમારો ઇન્ટરવ્યૂ કરું છું. આજે હું પોતે જ પણ હું જ પોતે જાતે વિચારું છું કે હું તુષાર ક્યારેય આવી રીતે કંઈ કરતો હોઈશ કે મને લોકો જુએ તો લોકોને એમ લાગશે કે ના, કોઈ સારું કામ કરનારો છે. આવું મેં જીવનમાં ક્યારેય કલ્પના પણ નહોતી કરી અને આજે હું એ કરી રહ્યો છું.
એટલે મને મારું રૂપાંતરણ વહેલા થયું હતું તો સારું હતું, જોઈને જાત માણસ એક સારો માણસ. એને છે ને કોઈ દિવસ એવી ઈચ્છા નહોતી કે હું મોટો થઉં,
પણ સારો હતો.
સારો માણસ થઉં, એ ના થયું,
પણ કદાચ એવું પણ હવે અત્યારે તો આપણે ઈશ્વર પર જ બધું ઢોળી શકીએ, કારણ કે છેલ્લે જ્યારે આપણી પાસે કોઈ આધાર નથી જવાબ આપવાનો, કે ઈશ્વરની પણ એક આવી પ્રક્રિયા હોય છે એમાંથી તમને પસાર કર્યા હોય બને.
બન્યું. એટલે સંતોષ પણ મળવા આવું કહેવું જોઈએ.
હા, બસ ખોટે આપણે બોલીએ, ખોટું બોલીને પણ સંતોષ મેળવી શકીએ. આજે પણ જે સ્થિતિ છે, આજે આ એની સ્થિતિ અમે તો જોઈએ છીએ, એટલે સવાલ તો દર્શકો માટે કરવાના જે છે એ બધી જ, પણ આ સ્થિતિનું પણ તમારી તમારો જે ખેદ છે તમને વ્યક્ત કરતા મેં જોયા છે. તમે લેખ લખો છો આજે પણ લગભગ દિવસમાં જ્યારે તમારા મોઢે સૌથી વધારે કોઈ નામ આવતું હોય તો પત્રકાર તરીકે જે લોકો જુએ છે એને એમ લાગે છે કે આના મોઢે મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રીના નામ આવતા હશે, પણ એ શિવાની હોય છે. આકાશ પણ નથી અને પ્રાર્થના પણ નથી.
હમણાં આપણે ઇન્ટરવ્યૂ કરતા હતા ને એની પહેલાં મેં એને ફોન કરી લીધો, કહેવા કે ફોન બંધ થશે, કંઈ તકલીફ નથી ને? વાત સાચી
એટલે હવે પરિવાર પ્રશાંતને દેખાય છે, પણ આ બધું જ એક સમયે માત્ર સમાચાર સમાચાર, પત્રકાર પત્રકાર.
નહોતું દેખાતું સમાજ.
તો એવું ઈચ્છે પત્રકાર પ્રશાંત દયાળ કે બીજો કોઈ આવો પત્રકાર બને?
પત્રકાર બને પણ હું તને કાયમ વઢું છું ને, વહેલો ઘરે જા, એટલે જ. કારણ કે પછી એવું થશે કે બાળકો મોટા થઈ જશે, સમય તારી પાસે હશે એની પાસે નહીં હોય.
અને આખો સમયનો ખેલ છે જે વહી જશે.
એટલે શિવાનીને જે સમય આપવો જોઈએ મેં ના આપ્યો. બે બાળકો છે, એ એમના રસ્તે જતા રહેશે. શિવાની નહીં હોય તો
હવે પ્રશાંત દયાળને ડર લાગે છે.
એકલા વળવાનો ડર.
હું જોઉં છું ઘણી વખત તમારા બ્રોડકાસ્ટ મેસેજીસની અંદર પણ આ વસ્તુઓના ચિંતા દેખાય છે. આમ તો આ ચિંતા તમે એક કરો છો, તમને એવું લાગતું હશે, પરંતુ જ્યારે તમે બ્રોડકાસ્ટ કરો છો, મને ઘણા લોકો આપણા ઓળખીતા જે આપણું મ્યુચ્યુઅલ ફ્રેન્ડ જેને કહેવાય, એ લોકો પણ હવે આ ચિંતા કરતા થયા છે કે હવે પ્રશાંત દયાળને આ ચિંતા ઘર કરી રહી છે. પણ જે સ્થિતિ છે, નાજુક તબિયત છે, બધું જ જે છે એ તો સ્વીકારવાનું છે. પણ ભૂતકાળની અંદર કદાચ આ ભૂલો ન કરી હોત તો પ્રશાંત દયાળને એવું લાગે છે કે આ સ્થિતિમાં પ્રશાંત દયાળ ન મુકાયો હોત.
ના, એની તબિયતનું તો વર્ષોથી છે, એટલે એ તો બહુ સ્પષ્ટતા છે કે મારી ભૂલને કારણે એને તબિયતનું કોઈ અસર નથી થઈ, પણ એની સાથે સમય ગાળી શકાયો હોત ને. એટલે આપણી સાથે જે લોકો જ્યારે છે એને આપણે જેટલું આપી શકીએ, ખાલી આ પત્ની, બાળકો, મા બાપ એવું નહીં, જે લોકો છે, આપણા મિત્રો છે, આપણો પડોશી છે, આપણી સાથે કામ કરનાર માણસ છે, એ સચવાઈ જાય ને તો સારું.
જીવી લઈએ. દરેક માણસની ગણતરી પ્રશાંત દયાળના જીવનમાં હું જોઉં છું, જે મને ખબર છે. પણ એક સમય આજ પ્રશાંત દયાળ એવા સમાચાર પણ લખતા હતા કે રસ્તા પર લતીફની ગેંગ આવે છે, ગન ચલાવી દે છે, લોકોને મારી નાખે છે. પ્રશાંત દયાળ ક્રાઇમ રિપોર્ટર હતા, એમને મૃતદેહ એટલે એમના માટે લાશ હતી. આજે પણ પત્ર ચા પી શકતો.
હમ હું એની બાજુમાં બેસીને ચા પી શકતો, મસાલો ખાઉં, કંઈ નહોતો ફરક પડતો,
આ બધું ખરાબ નહોતું લાગતું ત્યારે. ત્યારે એવું થતું કે ભાઈ આ સમાચાર છે
નહોતું લાગતું. આ તો આ તો સમાચાર છે, આ તો એક મરદું છે મારું.
અને મારું કામ છે. એવી કોઈ એવી ઘટના ઘટી કે જેના તમારા સમાચારના કારણે તમને એવું થયું કે મારા સમાચાર કદાચ મેં આ ન કર્યા હોત તો સારું હતું, એવી કોઈ ઘટના બની ખરી પત્રકારત્વના સફરમાં?